પૈસા પાના વડે હારજીતનો જુગાર રમતા નવે કમિશનર શ્રી તથા પોલીસ કમિશનર શ્રી સેક્ટર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ સાહેબ સાહેબનાઓ દ્વારા પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા અંગેની મળેલ સૂચનાઓ આધારે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના સ્ટેબલ ભગવાન પ્રકાશ રાવ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ મિહિરભાઈ મનુભાઈ નાવને મળેલ સંયુક્ત બાતમી હકીકત આધારે સચિન જીઆઈડીસી શિવનગર ટેકરા ઉપર જાહેરમાં જુગારમતા નવિસમોને ગંજીપાના ન

રહેઠાણ લાલભાઈની ચાલ આગમ નવકારની બાજુમાં બ્રિજની નીચે પાલિકા મોનુ પારસ ચૌહાણ ઉમર વર્ષ પચીસ રહેઠાણ લાલાભાઈની ચાલ આગમ નવકારની બાજુમાં બ્રિજની નીચે પાલિકા સચિન જે એડીસી સુરત મહેન્દ્ર છોટેલાલ ચૌહાણ ઉમર વર્ષ ચાલીસ રહેઠાણ અજય ભરવાડની ચાલમાં શીતળા માતાના મંદિર પાસે ભરવાડ વાલ વાસ પાલીગામ સચિન જેઆઈડીસી સુરત ધીરજ અશોકભાઈ પ્રજાપતિ ઉમર વર્ષ અઠાવીસ રહેઠાણ ઘર નંબર એક હજાર ત્રણસો ચુમ્મોતેર આશાપુરી સોસાયટી કનકપુર ઉમરવર્ષ ચોત્રીસ રહેઠાણ મકાન નંબર છનું ચામુંડા સોસાયટી માતાના મંદિર પાસે સચિન જે સુરત ચૌહાણ રહેઠાણ રાજુભાઈ ભરવાડ ચાલમાં ભરવાડવાસ